સમાચારોમાં આગળ આ તરફ આપણે વાત કરીએ તો એક સમયે જ્યારે ગુજરાત રાજ્યના રાજકોટ શહેરને રંગીલા રાજકોટ તરીકે ઓળખા ઓળખવામાં આવતું હતું, પણ હવે કહેવાય છે ને કે સમય જતાં બધું બદલાઈ જાય છે અને તેમ સમય પસાર થતાં રંગીલા રાજકોટ તરીકે જે ઓળખાતું રાજકોટ શહેર પણ હવે રંજાડિયું શહેર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે દિવાળીના તહેવારોમાં જ રાજકોટ શહેરમાં ચોરી, લૂંટ, મારામારી, હત્યા સહિતના બનાવો સામે આવ્યા છે. આ તકે આપણે વાત કરીએ તો દિવાળીની રાત્રે જ રાજકોટ શહેરમાં અઢાર કલાકમાં ચાર યુવકોની હત્યાની ઘટના સામે આવી હતી અને એ સાથે જ શહેરમાં અન્ય જગ્યાઓ પર પણ નજીવી બાબતે અવારા તત્વો તેમજ લુખ્ખા શખ્સો દ્વારા ધારદાર હથિયારો વડે મારામારી કરતા હોવાના બનાવો પણ સામે આવ્યા છે. ત્યારે ગત બાવીસ તારીખના રોજ રાજકોટના કુવાડવા રોડ પાસે આવેલા Patel Vihar રેસ્ટોરન્ટ નજીક દારૂના નશામાં ચૂર થઈ એક કારખાના પર પથ્થર અને ધોકા પાઇપ જેવા હથિયારોના ઘા કરી ખેલ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવીના જે છે તે સામે આવ્યા છે. તેમજ સમગ્ર મામલે સ્થાનિક પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.